સામાજિક વનીકરણ અંતર્ગત યોજનામાં હાલ વિનામૂલ્યે ઝાડ અને રોપાનું વિતરણ થઈ રહ્યું છે, ત્યારે આપણા પાટણ આજુબાજુના ગામના જે વૃક્ષપ્રેમી જનતા છે એમને ખાસ વિનંતી કે પહેલાં તે વહેલાના ધોરણે અહીંથી વિનામૂલ્યે ઝાડો આપવામાં આવે છે, તો દરેક પોતાની જરૂરિયાત પ્રમાણે ઝાડ લઈ પોતાના ઘરમાં, ઓગણે, બાગ બગીચા અને જે કંઈ આજુબાજુ બિન ઉપજાઉ જમીન કે બિન ઉપયોગી જમીન હોય તેની અંદર વૃક્ષો વાવો અને વધતા જતાં આજે જે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે તો એની અંદર આ યોજના દ્વારા આપણે આપણી ધરતીની હરિયાળી કરીએ એવી અપેક્ષા સાથે હાલ અમો જઈ આજ પાટણ જ સામાજિક વનીકરણ યોજના અંતર્ગત ઝાડો આપવામાં આવે છે સાહેબને, તો આનો વધુમાં વધુ ઉપયોગ થાય અને વધુમાં વધુ અહીંથી આપણે ઝાડ લઈ જઈ અને આપણી હરિયાળી, આપણી પ્રકૃતિને હરિયાળી બનાવીએ. તો દરેકને વિનંતી કે આપણે આવાનો વધુમાં વધુ ઉપયોગ લઈએ. શાંતિજીને વિનંતી કરું કે આપણે દ્રશ્યો બતાવો કે અહીં કયા કયા પ્રકારના અને કઈ ક્વોલિટીના વૃક્ષો મળે છે. એનું અમુક જે ઝાડ છે તે આપણને વિનામૂલ્યે મળે છે અને અમુક એનો જે નજીવા ચાર્જ એટલે 15, 20, 25 એવી કિંમતથી આપવામાં આવે છે. તો દરેક 7.5થી 15 રૂપિયા, 7.5થી 15 રૂપિયા અમુક વૃક્ષ ચાર્જ લેવામાં આવે છે ને અમુક વૃક્ષો આપણી પ્રકૃતિને આપણે હરિયાળી બનાવીએ. તો હું અમારા કેમેરામેન શાંતિજીને વિનંતી કરું કે તમને કયા કયા પ્રકારના વૃક્ષો અને કઈ રીતે મળે છે એ અમારા જે અહીંના અધિકારી ભાઈ છે એ આપણને થોડું સમજાવશે. અમે રીલ બનાવીએ.
અમુક ચા જગન્ના, અમુક સાડા
પાછી એ
એ ચા જગન્નાથ છે. 15-25ના, 15-25ના ચા જગન્નાથ.
એટલે આ વિના ચાર્જ વગર આપણે મળશે, તો દરેક વ્યક્તિ અહીંથી લઈ જાય. પાછી અને આપ જોઈ રહ્યા છો તો આ બાજુ મીઠી લીમડી એના પણ અને આસોપાલવના રોપા પણ આપણને ઉપલબ્ધ છે. તો અમારા કેમેરામેન.
તો અમને અહીંના અધિકારી દ્વારા આ રીતના ચાર્જ અમને ગણાવવામાં આવેલ છે, તો દરેક વ્યક્તિ પોતે આ લઈ જાય. અમારા કેમેરામેન શાંતિજીની સાથે હું ઠાકોર પીનાજી, બનાસ બચાવો અભિયાન, ઉંદરા.
કાકા, અમે કલાકના વાટ જોઈ રહ્યા.
આગળ આગળ આગળ.
હેડ, હું તો આ મારે લેવી. આઈ આઈ.
જામુ તો.